તો મિત્રો, આજના વિડીયોની અંદર જે તમે જંગીર થ્રેસર જોઈ રહ્યા છો તે જંગીર થ્રેસર વેચવાનું છે. જો દોસ્તો તમે આ થ્રેસર ખરીદવા માગતા હોય તો વિડીયો સુધી જુઓ. દોસ્તો, મારું નામ છે T.R.khokhani તમે દોસ્તો T.R.khokhani ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો T.R.khokhani ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. જે અત્યારે તમે જંગીર થ્રેસર જોઈ તે જંગીર થ્રેસર વેચવાનું છે. માલિકનું નામ છે મેરાભાઈ, જિલ્લો તેમનો સુરેન્દ્રનગર અને તાલુકો છે ધ્રાંગધ્રા અને ગામ તેમનું રામપરા ગામ છે. મોડલની વાત કરી દઈએ તો 2022-23નું મોડલ છે અને 45 ઇંચનું થ્રેસર છે જે અત્યારે તમે જોઈ રહ્યા છો તે દોસ્તો. અને કિંમતની વાત કરી દઈએ તો 4,85,000 રૂપિયા તેમની કિંમત રાખી છે, પણ કિંમતમાં દોસ્તો ફેરફાર થઈ જતો હોય છે. જો તમે આ થ્રેસર ખરીદવા માંગતા હોય તો મેરાભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. મેરાભાઈનો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધો છે. મોબાઈલ નંબર ત્યાં સુધી દેશે જ્યાં સુધી તેમનું થ્રેસર વેચાશે નહીં ત્યાં સુધી. અને દોસ્તો, આ થ્રેસરની અંદર મેરાભાઈ દોસ્તો તમને 100% ગેરંટી આપે છે કે કંઈ પણ જાતનો ફોલ્ટ હોય, કંઈ પણ જાતનો દોસ્તો ફોલ્ટ હોય તો મેરાભાઈ તેની ફૂલ જવાબદારી લે છે. દોસ્તો, મેરાભાઈનું ગામ છે રામપરા, તાલુકો તેમનો ધ્રાંગધ્રા છે અને જિલ્લો સુરેન્દ્રનગર છે. મોડલની વાત કરી દઈએ તો 2022-23નું મોડલ છે અને 45નું જે અત્યારે તમે થ્રેસર જોઈ રહ્યા છો તે 45 ઇંચનું થ્રેસર છે. કિંમતની વાત કરી દઈએ તો 4,85,000 રૂપિયા તેમની કિંમત રાખી છે, પણ કિંમત દોસ્તો થોડી ઘણી ફેરફાર કિંમતમાં થઈ જતો હોય છે.
તો દોસ્તો, આ
તો જો થ્રેસર લેવા માટે તમે મેરાભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. મેરાભાઈનો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધો છે અને મેરાભાઈનો મોબાઈલ નંબર ત્યાં સુધી હશે જ્યાં સુધી આ થ્રેસર વેચાશે નહીં ત્યાં સુધી. જ્યારે આ થ્રેસર વેચા જશે ત્યારે મેરાભાઈનો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનની અંદરથી કાઢી નાખવામાં આવશે. દોસ્તો, વધુ માહિતી માટે તમે મેરાભાઈને કોન્ટેક્ટ કરી શકો છો.